અવાખલ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચની ચૂંટણીમાં સાવિત્રીબેન વસાવા વિજેતા બન્યા. અવાખલ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચની સરપંચ એકતાબેન પટેલના અધ્યક્ષ સ્થાને ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં સાવિત્રીબેન વસાવાને સૌથી વધુ 8 મત મળતા તેઓ વિજેતા બન્યા હતા. શિનોર તાલુકાની અવાખલ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાયા બાદ આજરોજ નાયબ મામલતદાર બીજલ મહેતા તેમજ ગ્રામ પંચાયતના સદસ્યોની ઉપસ્થિતિમાં સરપંચ એકતાબેન પટેલના અધ્યક્ષ સ્થાને ડેપ્યુટી સરપંચની ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં સાવિત્રીબેન વસાવા અને ભીમેશભાઈ પટેલે ઉમેદવારી નોંધાવી હોય સૌથી વધુ 8 મત સાવિત્રીબેન વસાવાને મળતા તેઓ વિજેતા બન્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે શિનોર તાલુકાના સૌથી યુવા ડેપ્યુટી સરપંચ તરીકે વિજેતા બનેલા સાવિત્રીબેન વસાવાએ એમએસડબલ્યુ સુધીનો અભ્યાસ કર્યો છે, ત્યારે હવે અવાખલ ગામની કમાન મહિલાઓના હાથમાં હોય અવાખલ ગ્રામ પંચાયતનું નેતૃત્વ હવે બે મહિલાઓ કરશે, જેને લઈને ગ્રામજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
અવાખલ ગ્રામ પંચાયતની અગાઉ જે ચૂંટણી થઈ હતી એમાં અમારા 10 સભ્ય જે વિજેતા થયેલા હતા અને એક સરપંચ, એમ ટોટલ અમારા વિજેતા થયેલા હતા. અને આજ રોજ તારીખ 15ના રોજ જે ઉપસરપંચ તરીકેની ચૂંટણી યોજાઈ હતી તેમાં હું વસા સાવિત્રીબેન 8 વોટથી વિજેતા થયેલ છું ને ગામજનો દ્વારા જે અમને સપોર્ટ આપે અમને ખૂબ ખૂબ આભાર માનું છું. અમને મેં એમને એ કરું છું કે ગ્રામ પ્રત્યે અગાઉ જે ગ્રામ પ્રત્યે કામ છે એ હું કરી બતાવીશ.